એ છોકરા ઉભો રે, કાલે ઝોપો ચમ ખુલ્લો મેલીને ગયો તો?
ઈ તો કાકા મારા થોડી ઉતાવળ હતી ને એટલે ભૂલી ગયો તો.
જો ભાઈ ઓયરે હેડવાની ના ના હે, પણ ઝોપો વાસીને જવાનું, કારણ કે મારા હવે ઢોરો હું ના ઉભો હશે, કોઈ ઢોર બોરમાં પહેરી દે મારે તો.
હારું, વાત સાચી, હવે ભૂલ નહીં થાય બસ.
હા, ધ્યાન રાખવાનું એ રહ્યું, નક નહીં હેડવાની પછી.
હો ના ના, હવે વાસીને જાયો.
તાણી
અલ્યા લાલ, આ મારી બેટા ફરજ છે કમ્પ્લીટ તારી.
હા
આઈ જો.
કાકા ફરે તો ખરા, પણ આની મોટર બળી ગઈ છે. આ શું થયું ખબર છે?
હે હવે
આપણે પેલો કરો નહીં ઈકણ પડ્યો તારે પંખો, એટલે સોમાહાનું પાણી ઉતર્યું છે મોટરમાં.
હવે બાર ને બાર પડેલા તો વાત સાચી છે તારી.
આ ચેટલી શેપેટ વળગી છે યાર.
હા ભાઈ ચેપટે છે યાર એ કે હા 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 તોથી હેડે આજુ.
કાકા આ પંખો આખો સર્વિસ કરી નાખો.
હે હા એ સાચી વાત છે.
એ લાલ, અમાવજી
હા
અહીંયા અમને આવી ગયું છોકરા.
કોમ છે થોડું.
હા વાને વળી શું કામ છે?
લો કાકા હું આવું.
અમને તો કહેતા નહીં.
હું કહું તને કે એક લાભની વાત જોરદાર લાયો.
હા શું
જો તારોય લાભ છે અને મારોય લાભ છે, પણ તૈયાર થાય તું?
કે તો ખરા પણ. ઓવે
ચોરી કરવા જવાનું હે.
ચોકણ
ભૂપત કાકાના સાપરે મોટર લાવવાની હે. હું જોઈને આવ્યો તાર.
મોટર પડી છે એમ?
હા,
હા તે ચાણ જવાનું છે?
આજ રાતે.
રાતે?
હા, રાતે અગિયાર વાગે તૈયાર થઈ જજે તું.
હા તે જઈએ. સારું હો હો સારું.
હો, ફોન કર્યો હું તને, તૈયાર રહેજે પાહો. હો જા.
લાવ કાકા.
શું કહેતો હતો રજા?
ઈ તો કાકા એને મોબાઈલ હમો કરાવવાનો છે ને એટલે
આજે પણ એમાં તારું શું કામ હતું?
એટલે જે મોબાઈલની દુકાન વાળો રહ્યો ને એનો મારો ભાઈબંધ છે.
હે એવું એમ?
ઓવે
હા બરાબર બરાબર. એટલે હવે હું શું કહું તને ખબર છે કે આ પંખો ઉપાડી અને તું જા હમો કરે જા જાય.
હા ઉપાડીને જવું?
હવે
ના કાકા હું તો નહીં જવાનો હો.
કેમ ભાઈ?
ના ના હું ના જવું ઉપાડીને.
આયા રિક્ષામાં જા.
પણ કાકા હાલ મારે નહીં જવું, મારે કોમ છે
કેમ? અરે હા, તને એટલું બધું જોર આવવા મળ્યું છે ને હમણાંથી તો કોઈ વાત જ નથી એમ. દરેક દરેક કોમમાં જોર આવવા મળ્યું તને. તો તો ક્યાં હવે તું?
ઘરમાં,
હવે મારે જ જવું પડશે, મને ખબર છે.
પણ હોજે કરાવતા હું હમો.
ને હવે હું જઉં છું હવે. ક્યારે રહેજે પાછો.
સારું.
હા
વાહ ભાઉ વાહ, તું વાત મસ્ત લાવ્યો છે, પણ આ મોટરમાં મારે તારો ભાગ રાખવો નહીં. આ મોટર હું એકલો લેવા જ આવ્યો હવે.
અલ્યા તારી આ મોટર તો મેં લાવતે લાવી દીધી છે, અને જો ઘેર જાય મારા કાકો મને પૂછી કે લાલ તું મોટર ચોથી લાવ્યો, તો હું શું જવાબ આલ્યો હોય ને? અને રસ્તામાં કોઈક ભાળી જાય તોય ઉપાધિ. હા, હાલ હારી મોટર બાજરી મંતાડ દઉં અને રાતે આવીને લઈ જાય અને.
મારું બધું ડીઝલના ભાવ કેટલા થઈ ગયા છે?
ડીઝલના પેટ્રોલના એકસો આઠ રૂપિયા.
આહો,
તાણી
ખરેખર અત્યારે શેડાવાળાને ભાવ વધાર્યા, બધામાં ખેતીમાં એટલું મોંઘું થઈ ગયું બધું.
અત્યારે બધી જગ્યાએ મોંઘવારી વધી ગઈ. તમે નહીં માનો, હું અઠવાડિયાથી મરચું રોટલો ખાઉં છું.
મરતું રોટલો
હા, મરચું રોટલો. બોલો, ચમ ખાતો હશું?
કંજૂસ વેળા કરીને.
હવે કંજૂસ વાળા નહીં, શાકભાજીના ભાવ એટલા બધા વધી ગયા એટલે.
હવે એટલા તો નહીં વધ્યા કે આપણે પૂછે મરી જાવ, કારણ કે રૂપાળો ધંધો લઈને બેઠા છો, હોત પણ ધરીને ખોય એવું તો ધંધો છે તાણે.
અરે ધંધો છે. હવે તમારે સાચી વાત કરું, આ ગલ્લો છે ને ગલ્લો, એક લોહી બાળવાનો ધંધા છે. એક રૂપિયો નહીં મળતો, આખો દાડો બાચી જાય છે.
એટલે બલ્લુ, આ ટાયર કના પડ્યા છે?
હા,
લાગી બે ટાયર લઈ જુ.
ટાયર લઈ જવા છે એમ?
ઓલા ક્ષેત્રમાં ગમેણ થાય કે ઢોરણ?
એક ટાયર ના સિત્તેર સિત્તેર રૂપિયા છે, લઈ તો લેવા હોય તો.
ચમ સિત્તેર રૂપિયા?
ભંગારમાં લીધા છે.
અને તું વળી ભંગાર લી છે?
ઓ ઘણો ભંગાર લીધું. આ જો ગલ્લાને જેટલું ભેગું કર્યું, આ બધું ભંગાર જ છે.
લે ઓવે,
આ છોકરા બધું આલી જાય છે.
હા એ વાત સાચી છે.
તાણે
તો હું શું કહું છું ખબર છે, મારે ક્ષેત્રમાં થોડું ભંગાર પડ્યું છે, હેડકે હાલ દઉં.
તમારે કેટલું છે?
ઓવે, એટલે થોડું ચકડું છે તે પટી જ જાય. છોકરા લારીયમ ટૂચક ટૂચક હાલ દીધી.
એવું છે એમ?
હા,
આમ ધક્કો પડાય એવું તો નહીં?
અલ્યા ભાઈ ઘણું છે, તું હેડ ના હોય છે તાણે.
હા, તો બરોબર છે. ઉભા રહો બે મિનિટ હો.
એટલે અભિક એ વાય.
અભિજ્ઞ બિહારી નેહરી.
હા હા બરાબર, છોકરું બિહારવું પડે ભાઈ.
આ જો ટાયર કેટલા ભેગા કર્યા છે.
ખાસા છે જોઈને તો મેં.
ઓભળ મારી વાત, તું ગલ્લા બેસ, હું ભંગાર જોઈને આવું.
સારું,
હો. આ ટાયર ને આ ગાડીવાળા જે આવતા જતા હોય ને એ બગડેલા ટાયરો મને આલીને જતા રહેશે.
હા હા લે ભાઈ હારું, તું હેડ ને મારા હારે.
ઓય ઓય ઓ ભાઈ, મોટર લેતા આવ્યો હું?
ઉવ્વ. હા, ચમ લેતા એટલે
લેતા આવ્યો વળી એકલો જઈને.
તું એકલો જ હતો એટલે તને શરમ આવે લગી?
ઓય ચમ?
મેં તો રાતે નતું કીધું તો દાડે ચો જવાનું આવતું તાર કેજે, કોઈને જોયો નહીં તન?
ના ના, કોઈને નહીં જોયો.
સારું કર્યું. વેકવા તાણ જવું, વેકવા તાણ જવું હ.
હ, ઈ તો વળી ટાઈમ મળશે એટલે જતા આવ્યો હું.
ચમ જતા એટલે?
એ આમાં તારે શું
અરે ભાઈ ભાગ છે મારો, ચમ કાયદેસર
શેનો ભાગ ભાઈ?
મોટર મેં વતાઈ હતી તન.
હા તે વતાય છે, લેવા જ નહીં ગયો કે લેવા મૂકી ગયો તો ને એટલે મોટર મારી છે હવે.
જો લેવાય મો આવો રાતે, તું એકલો હુકમ જો? મેં કીધું તું તન
હા મારે એકલા જ જોઈતી હતી એટલે એકલો જ ગયો.
તાર ભાગ નહીં આલો કોઈ નહીં.
ના
હું બધાને વાત કરી દેયો, ભૂપત કાં કહી દેયો જઈને હું કહી દેયો કે તમારા ક્ષેત્રમાંથી લાલ મોટર લઈને આવતો રહ્યો.
શું શું કે એવું કે એમ?
હા
હા તો અભણ મારી વાત, હું શું કે આવ્યો કે ભૂપત કાકા આ ભાવીએ મને મોટર બતાવી હતી, આ કાયમ તમારા ખેતરમાં રહીને નીકળે છે એટલે કે ભૂપતજીના એ મોટર પડી છે તું લેતાય.
હાર હેડ કાળિયા, તું તાર ખા, મોટર વેચીને તાર જેટલું ખાવું એટલું ખા, પણ હવે કોઈ વસ્તુ હશે ને તો તન વાત નહીં કરું દગાડા.
હો પણ મારી વાત એટલે મસ્તી કરું શાંતિરાજ, વાત કરી તે મોટર હું ઘેર નહીં લાયો, મફુજી બાજરી વાળું ખેતર નહીં એ આમાં મેલીને આવ્યો છું, રાતે જવાનું છે.
જા હેડ. તો હા તો લેવા તાણ જાય આજ રાતે તો ફોન કરજે મન.
ઓય હું તને સાડા દસ વાગે ફોન કર્યો હો.
હારું હારું.
ઓહો, બેસે ક્ષેત્રમાં બધો શું?
ઓય આ પડી ભંગાર.
આરે બંગાર.
ઓય
ઓહો, તમે તો ઘણું બધું કહેતા હતા.
એટલે ઘણું હતું. ઓય એક મોટર પડી હતી મારી, દેખાતી નહીં.
મોટર?
ઓય લ્યા,
હવે મોટર તો ગમે તે ઘરના ની ચોક મેલી છે, કો તો વેચી મારી છે લારી.
અલ્યા ચોથી વ્યક્તિ હું અત્યારે હાલ મેલીને જો છું ને બળેલી મોટર છે.
તાર તમારા ક્ષેત્રમાંથી ચો જાય કો?
અલ્યા ક્ષેત્રમથી તો પણ ચિયો કદાચ ઉઠાઈ ગયો હોય તો.
ના ના, કોઈ ના ઉઠાવે, એ તો ઘરના તમે પૂછી જોજો ને. હું કરું, કો લઈ દઉં બધું?
આ તો લઈ જા, પણ હવે મારે મોટર ચો જઈએ છે.
એ તો આવી જાય પાછી. અને હું કહું, ઓના તમને સમજીને ભર્યા લ્યો અને મોટર આવે ને તો ગલ્લા લઈ જજો, બરોબર?
હા હારું હારું, મોટર હવે હારા ઠકાણા જઈએ છે તો આવશે.
હો.
લે તારી આ મોટર મારો છે, મારી બાજરીમાં ચિયો મેલી ગયો છે.
આ આપણા ગામમાં હવે રહી જતું તો ચોરીઓ થવા માંડી ક્ષેત્રમ તાણી.
ઓહો, પણ તમારે તો ચોરે એવું શું છે?
અરે મારે એક બળેલી મોટર પડી હતી તો ચિયોક મારો બેટો ઉઠાઈ ગયો ખરાબ ફર્યો, બોલો તાણી.
ઓહો, આ હા,
હવે કને જઈને કેવું ડાયરેક્ટ કો.
આ એ વાત સાચી છે, ભાડ્યા વગર કોઈને કહેવરાય નહીં.
અને આજ તો રૂબરૂ હોય ઊંઝો શું કીધું, ગમે તે હોય નીકળે તો એને પકડવો.
હવે ભૂપતજી તમે મૂર્ખા જેવા છો.
ચમ?
હવે ચોરી કર્યા ચેડ પછી તમે ચોરનું પજેરું જોવા નીકળો એ ના મેળ પડે. જે થઈ ગયું એ થઈ ગયું.
હા એ વાતે સાચી છે મફુજી, પણ કદાચ આ તો ભૂલા પડે લાલચમાં આવે તો.
જે ચોરી કરીને જોઈ વળતો આવે નહીં. અને કોઈ હેજી વેજી કોકને પૂછાય આપણે? કોઈ ચોરીનો આરોપ અલવરાય?
ના મફુજી ના હલાય.
હા, આ વાસ્તવમાં હું જ નીકળ્યો, કોઈ તમે મને ચોરી કહો તો પછી?
ના ના એ તો વિચારવું એ નામું, પણ મને એક મોણા ઉપર પાક્કો શક છે ને હીરો નેકળે મારે એને પૂછવું છે.
હા, એવું છે?
હા આપણે કહેતા નહીં હો કોઈને, વાઘુજીનો છોકરો ઓવે
કોણ છે? હા હા, ના કહું ના. એવું છે? એટલે કોઈ નીકળે છે?
ઓય રે ને હીરો એકલો નીકળે છે, બાકી તો કોઈ નીકળતું નહીં. અને તમે ચોકદાર આવો તો તમે નીકળો ભાઈ, અને છોકરો કર્યા કાઢ્યો હોય તમે તો અડો નહીં.
હા હા હા, ના ના ના, છોકરું અડે.
હા ને હવે હું એના ઘેર પૂછવા તો સારો ના લાગુ, એટલે હલકારે નીકળે તો એને પૂછવું છે ને કદાચ એ એમ કે ભાઈ હું નહીં લીધી તો પછી મફુજી કાઠું કરવું છે,
વાત સાચી. શું કરશો?
પછી તો દેવને ભણાઈ દેવું છે.
એવું છે?
હા એ તો પછી જે હશે એ વાગતા ઢોલે હાલવા આવશે મોટર.
હા, ભૂપતજીની કેવી વાત સો ટકા સાચી છે. ખરેખર આ ભીખમન ભીખમો એકણ મોટર નાખીને જતો રહ્યો છે. અને આ ભૂપતજીને હું મોટર હાલવા જાય તો ભૂપતજી મને ચોર ગણશે કે જો માતાના ભીખે હાલી ગયા. પણ આ વાત મારે હવે વાઘુજીને કરવી પડશે. હા વાઘુજી, ઓય શું કરો છો?
આવો બાપુજી, આ ખાટલો બનાવવા આલવો છે, ખાટલો બનાવવા આલવો છે.
હા, પાયા જોહે કે પાયા
હા, પાયા બજારથી લાવવા છે, વેસાતા ડાયરેક્ટ.
વળી બજારથી શું કેમ લાવવા છે? તમારા છોકરાને કીધું હોત તો ગમે ત્યાંથી લાવો તરા.
હા, એ અને મફુજી ચો જોયું છે?
હા,
કોઈ દાડો પાયા લેવા જ્યાં હોય તાણી ખબર હોય કે?
અરે બધા જોઈ જોઈને આવે છે, તો બધા જોઈ જોઈને આવે છે.
હા, કેમ
આ ભૂપતજીના ખેતરમાં જ મોટર જોઈને આવ્યો તો મોટર ઉઠાઈ લીધી અને એમાં બીખની મારી પાછી મારી બાજરી મેલીને જતો રહ્યો.
બાપુજી, હવે તમે શરમ આવે છે? તમારી મર્યાદા રાખું છું. તમારી જગ્યાએ બીજો ચિયો આવું બોલ્યો હોત ને તો ઉભો ના રોત.
હા હા, મને ખબર છે, મને શરમ આવે છે, પણ હોભળો મારી વાત કે ભૂપતજી જોડે હું ગયો હતો ને એટલે ભૂપતજી કીધું કે મારે હોય ચોરી થઈ છે મોટરની અને ભાવનો હોય ગહારો છે એટલે એના ઉપર મને શક છે.
એટલે શક હાટે તમે ડાયરેક્ટ કહેવા આયા એમ.
હા, હું કહેવા ના આવત, કદાચ મોટર મને જડી છે ને તો હું ભૂપતજીને પાછી આલી આવત ને ચોર હું થોત. પણ એમાં એક બીજી વાત હતી કે ભૂપતજી માતાને ભણાવવાને કહેતા હતા એટલે મારે તમારા ફાઈને આવવું પડ્યું એક સંબંધના આધારે.
હવે બાપુજી મારી વાત સાંભળો કે ભૂપતજી માતાને ભણાવી કે પોલીસને ભણાવી ચાહે દિલ્હી ભણાવી, મારા છોકરા ચોરી નહીં કરી.
હા
મારી વાત સાંભળો, તમારી બાદરીમાં બીજો ચિયો કે મોટર મેલી જતો રહ્યો હોય.
હા હા, મેલી જાય, પણ હું એક લાગણીને લઈને આવ્યો છું. એકણ ઓભળો મારે કે કદાચ તમારા છોકરે ભૂલે ચૂકે ચોરી કરી હોય તો એને માતાને ભણાવી તો પછી માતા ન્યાય તમારે અહીંયા લેવા આવશે તો મોટર તમારા માથે ઉપાડીને ભૂપતજીના અહીંયા હાલવા જવું પડશે કે નહીં જવું પડે? તો તમારા છોકરાને બોલાવીને લાવીને તમે પૂછો.
હા હા, હું પૂછી લેવું.
તમે ભલા આદમી ડાયરેક્ટ કાયા થઈ જાઓ છો.
હા તો પણ તમે વાત એવી કરો તો કાયો તવ કી
પણ આ તો સંબંધના લીધે તો કહેવી પડે કે ના કહેવી પડે? કાલ દાડે તમે માતામાં ફસાઈ જાઓ કે ના ફસાઈ જાઓ?
સંબંધના લીધે તમે કહેવા આયા છો. લે ભાવડા, ઓ ભાઈ, ભૂપતજીના ખેતરમાં સત્તર જણા ફરતા હોય છે ખરા બપોરના.
હા મને ખબર છે, પણ આ તો હું ખાતરી કરવા તમારા ભાઈ આવ્યો કે તમે નિર્દોષ કદાચ હોય તો બચી જાઓ, ચોર હોય તો તમારો છોકરો.
શું હતું કાકા?
આ ભૂપતજીની મોટર તે ઉઠાઈ.
હની મોટર?
શેની મોટર છે?
આ પેલી જેણી આવે ઈ કુંડીમાં પાણી ખેંચવાની.
પોણીની. હા, એ મોટર.
ના કાકા, ના, મેં નહીં ઉઠાઈ.
હા,
હવે હોભળ મારી વાત કે કદાચ ભૂલે ચૂકે તે ચોરી કરી હોય તો મોની જાજે, એને માતાને ભળાવ્યું છે અને કાલ દાડા ચેડે તમારા માતાએ ન્યાય આલવા જવું પડશે તો આબરૂ કની જાહે, તાર કાકાની જાહે.
હવે મફુજી દો, ભૂપતજી માતાજીને ભણાવવાનું કહેતા હોય ને તો અહીંયા કહી દેજો કે અહીંયા જેટલી માતાજીને ભણાવવું હોય ને એટલી માતા એ નીરા ભણાવી દી, બરોબર? અને એવું કહેજો કે જેને મોટર ચોરી હોય ને એના ત્રણ દાડા ના તોય લોહીની ઉલટીઓ તોય, એવું કહેજો.
હા તે કશો વાંધો નહીં, કહી દે.
મને મને વિશ્વાસ છે. હા, તમે તાર કહી દેજો તો.
તમારા છોકરાએ ચોરી નહીં કરી, આ તો કશો વાંધો નહીં, મોટર તો મોબાઈલ દે, કદાચ એને શક આવશે તો મારા ઉપર આવશે.
હા, નહીં કરી.
શોખ માતા મેલતા હું ચોર નહીં.
આ કાકા, હું તો મને એક સાચી વાત કરું કે મોટર તો મેં નહીં ચોરી, પણ હું ખેતરમાં ઘેર નતો આવતો એ વખતે મેં સાપરે રહીને નીકળ્યો હતો, એટલે મેં મોટર જોઈ હતી અને આઈને મેં આ ફૂમતા લાલને વાત કરી હતી, તેરો એકલો એકલો જઈને ચોરી કરતા આવ્યો.
હા,
શું કીધું?
જોયું હવે?
હા, હું નહીં ગયો, લાલ ગયો તો ફૂમતા કાકાનો. મેં
એટલે તું જોઈને આવ્યો તો લાલને શું કીધું તું?
એ તો કીધું લે આપણે મોટર હોય પડી છે, રાતે ચોરવા જા અગિયાર વાગે.
ઓય ઓય, ચો નાહી છે તું, ચો નાહી છે?
પણ પણ હું નહીં,
હા, આ ઓય આ કેવા આયા છે, ઓયનું હું મૌન રાખતો નહીં. જેટલું ઈયન હું સંભળાઈ રહ્યો તારા ઉપર વિશ્વાસ કરીને. હા,
હું હું નહીં ગયો કાકા, એ લાલ એકલો ગયો તો.
લાલ જોડે ફડો બાપુજી.
હેડો કાકા,
લે લાલ, એ લાલ, ઓમાય, એ ફૂમતા કાકા, ફૂમતા કાકા.
આવો ભાઈ, હા, હવે હવે આવો આવો બાપુજી,
તડકો આવ્યો તડકો.
હા,
આવો બાપુજી.
આયા,
શું હતું વાઘુભા કો?
આ આયો કે હેડે ભાઈ.
એટલે આ મોટર ચોરી કરવા તું નતો ગયો
ચોકણ
ભૂપતકાન સાપરે?
મુને મુને ગયો કાકા જોય.
એ સાચું બોલ લ્યા.
હાજુ જ બોલું કાકા, હું જોઈ નહીં ગયો.
શેની વાત છે? હે
ચોરી ની.
અરે પણ ચી સોરી.
હવે હોભળો મારી વાત કે ભૂપતજીના ખેતરમાં મોટર પડી હતી એટલે તમારો છોકરો ઉપાડી લાવ્યો હતો.
હે હવે
ભાવનું કેવું એવું છે.
હા
હા, શું બોલજો ભાવ ને કે પછી હરખાઈ નહીં આવે, ચોખ્ખી વાત છે.
ફૂમતા કા,
જો મારો છોકરો ચોર નથી, તને કહું હું ખોટો આરોપ નાખ્યો તો તારું આઈ પણ છે.
એ ઉભા કાકા,
બાપુજી સમજી જજો.
બોલ, હાથ બોલ.
આ હાચું બોલો, એ હાચું બોલ લાલ, હાચું બોલ. ચોરી કરવા કોણ જીતું?
કાકા, મેં ચોરી નહીં કરી કાકા.
હાચું બોલ. શોકન ખવડાવો, શોકન ખવડાવો. તમે એકલો એકલો જતા આવ્યો રહ્યો.
કાકા, કાકા, હું નહીં.
મારા શોગન ખા. હું તને વાલો હોય તો મારા શોગન ખા.
ખા ખા.
હે ના,
કાકા, હું શોગન ચો આવ્યું હું નહીં.
એ બીજી વાત છોડ, શોખન કા ચોરી ના કરી હોય તો.
હે
હા,
પણ કાકા, મેં ચોરી નહીં કરી, શોગન કા ખાવા પડે એમ કહું હું.
હવે તારે ખાવાની જરૂર નથી. હવે હવે તારે શોગન ખાવાની જરૂર નથી.
કાકા,
હાથ ઉપર, હાથ ઉપર લાવે છું કોઈ.
હાચું બોલ.
જો તો જો તો હું
હે સાચી વાત છે, સાચી વાત.
આયરો એકલો જ હતો.
કાકા,
ખબર નહીં પડતી લે તને, ખબર નથી પડતી? હે
પણ કાકા હું
એ એકલો જ હતો અને તું દાડા ધોઈને આવ્યો હતો એમ ને?
પણ હું નહીં, પણ હું
એટલે આ તો જતો રહ્યો, આ ના જોવો તો તમે બે દાણા હંગાત જોત. મૂળ તમે ચોરી કરવા તો જોત.
હા, બરાબર બરાબર.
હા હા
બાપુજી, મને હવે યાદ આવ્યું, અમે બે જણા પંખો આમો કરતા હતા એ વખત હારો આવ્યો તો મારો છો પેલી કણ ઉભો રહ્યો શેઠો અને કે લાલ હમણાં મેં બોલાયો અને નજીક બોલાયો પણ ના આવ્યો. એ વખત તું કોક કઈ જતો રહ્યો નથી બોલવાનું.
હા, મોટરની મોટરની વાત કરી
આ ભૂમતા કાકા,
કાકા
છે. બીજી વાત શું કરે?
ના ના બરોબર છે, શિક્ષા જરૂરી છે.
હા, ચોરી ચોરી કરતા શીશા તો.
બાબુ કાકા, બાબુ કાકા, બાબુ કાકા,
હા,
હું ના બતાવું આમાં.
હે
આને તો હવે કરી નાખું.
લા લોઢે કપાળા તી તો મને ફસાવે એવું કરીને મેલ્યું તું ટીટ પગા.
ઉભો રે,
બાબુ કાકા, મજા આવે બાબુ કાકા,
ચોરી કરતા શીશા.
કાકા, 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 કાકા,
હવે ભૂમતા કાકા, ભૂમતા કાકા
જો જો ફૂમતા કાકા જો,
પણ મફુજી, મારે નાકનું છું, હું એમ કઉ છું, આ ગામમાં મોટા ઉપાડે અમે બોલતા હોય છે. જો જો આ આ એ આબરૂનું શું?
બરોબર છે, બરોબર છે.
કાકા, કાકા,
નાનપણમાં તને શું સંસ્કાર આલ્યા છે ભૂલી ગયો?
કાકા, હવે ભૂલ નહીં થાય.
હે ખબર નથી પડતી તને?
ઓ ભૂમતા કાકા, આ તમારા લાલે મોટર ચોરીને ચોકડ મેલી હતી મારી બાજરીમાં.
હે શું કઈ? વાહ,
આ તો ભૂમતા કાકા હું સોના મોના બધું પટાઈ ગયો હતો. હોભળો મારી વાત, પણ મારે સાવું ચમ કરવું પડ્યું કે ભૂપતજીને કદાચ મોટર હું હાલવા ગયો હોત તો સોર તો હું ગણો જ નહીં, કે મફુજી સોરી ગયા છે.
હે હે હવે તમ હવે હે
અને એક બીજી વાત ભૂમતા કાકા, ભૂપતજી માતાને ભણાવવાનું કહેતા હતા એટલે મને લાગી બીક.
ખબર નથી પડતી તને?
હા કાકા,
અત્યારે અત્યારે આવી નેનો ચોરીઓ કરે પછી મોટા થો એટલે મોટો હાથ મારવા તો. હે
હવે બાપુજી હોભળો મારી વાત, હવે રવા દો, મારશો ને પેલા ભૂપતજીની મોટર હાલવા જવું પડશે આપણે.
ભાઈ
બાપુજી, ઓયના ભૂપતજી જોડે જ લઈ જઈએ, પણ ઓય શિક્ષા કરવી પડે ને. અરે આ આ એક દોનો ચોરી માત કાલવા માંડે ને તો અરે મોટા થાય તો ના સુધરી પાસે.
હા એ વાત સાચી છે.
હવે ચોરી નહીં કરે ભાઈ,
હા, કોઈ દાડો નોમ લે આવે ચોરી કરવાનો?
કોઈ દાડો નહીં ભાઈ.
લે હેડો હવે લઈ જાઓ ભૂપતજી ભાઈ.
બાપુજી, ઓમાં તમને હાથા કરવાથી બરાબર છે? લે.
હવે ભૂમતા કાકા હું તો હાથો જ છું, તમારા છોકરાને બતાવ્યો છે મેં.
હા, પણ બધું તારે તારે એ કેવું પડશે.
લઈ લો અહીંયા.
હે?
ચોકે છે મોટર?
બાજરી.
થોડીક આઘી મેલી મેં હો.
સારું
લોકા પણ ચોકન લાઈન હંતાડી છે ખરેખર. મફુજી વાયા તો આમ આબરૂ ની તો પથારી પથારી ફેવરી નાખી.
લો કાકા.
મને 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 હાલત પાસ
તાર કાકા તું આલે છે કોઈ વર્લ્ડ કપ ની ટ્રોફી જીતી નહીં આવ્યો તું?
અંધાણી હેટ
ઉપર માથે
ભૂપતજી ના એ હડો પછી પછી તમારી વાત, પછી તમારી વાત.
હેટ હેટ ઉજાવણો ભૂપતજી,
એ ભૂપતજી, વાવ
હાવ શું છે?
હાલ હાલ યાર, હાલ હાથો હાથ હાલ. ભૂપતજી ખરેખર અમને જાગો, મારા છોકરા વતીની હું માફી માંગુ છું.
હા હા તમે ઉભા રહો મફુજી, મારો છે ખાતો નીકળ્યો ને.
કમ્પ્લીટ.
ભૂપતજી, હું એ માફી માંગુ છું. અને આ ચોરીમાં અરે બે ભાગીદાર થી, બે પૂરે પૂરા ભાગીદાર થી. આ રહ્યો અરે
પણ
અરે અરે એ વાઘુજી, ફૂમતા કાકા,
પણ હું નહીં આવ્યો.
ઓ ભૂમતા કાકા,
ફૂમતા કાકા,
એ ભૂપતજી, આ દાડા ધોઈને ગયો એકણ સાપરામાં અને પેલાને વાત કરી એટલે પેલાને મોટર આગવી લેવી હતી, એટલે અરે વાની પેલા થઈને હંતાડ્યા એટલે ચોરીઓ.
વાપરો મારી વાત, રવા દો તમે.
હા,
હું
હવે ભૂમતા કાકા રવા દો, તો શિક્ષા થઈ ગઈ.
ઓફર છોકરા, આ હોય તને હું હેડવા દેતો તો ને, કની શરમે હેડવા દેતો તો? આ તારા બાપની શરમે. એનું નોમ છે કે આર્યો છોકરો વયોનો છે, ચોય હાથ નહીં નાખે.
હવે
નકેલા હું કોઈને હેડવાય ના દઉં.
મારી મારી આબરૂ કાઢી, મારી મારી આબરૂ કાઢી.
એટલે વાખું છે.
અત્યારથી અત્યારથી સૂર્યો કરે જમ.
આ તો ભૂમતા કાકા હમણાં આવો. આ તો મોટરની કાયનાત કોઈ નહીં, પણ કાલ દાડે કોઈક મોટો હાથ નાખી મોટી ચોરીઓ કરી તો આમાંથી હનો પડી જાય.
સાચી વાત છે, સાચી વાત છે. ન્યાનામથી મોટું કરી
હા,
અરે મફુજી એમ નહીં, આ હવે આ ગામમાં વાત સાવી થાય તો કે ભૂબા આ વાઘુજીના છોકરા ઓયના મોટર સોરી બરોબર, અને કાલ ઉઠીને ગામમાં બીજું સોરાય તો ફટ લઈ શક ના ઉપર આવે.
હવે
એ તો પછી તમારા ઘેર જ પજેરું આવે કે.
હે નામ પડી જાય.
અલ્યા ભાઈ, હું તો લાસારીનો મારો, તમારા ઘેર તો કદી પૂછવાય ના હોત. અને મફુજી, મેં તમને શું વાત કરી હતી? કીધું મારે હવે કોઈને પૂછવા જાવું નહીં, જે કરશે એ દેવ કરશે.
પણ કોઈ દાડો શક નથી કર્યો.
પણ આ તો
ભૂમતા કાકા રવા દો હવે.
તારા ફૂમતા કા બીજું કોઈ નહીં, વાયાને મજૂરી મેલો ચોક અને આવી રીતના રખડતા મેલછો નહીં.
કોમ સાચી વાત છે,
આ તો મને ખબર ના પડે, પણ આ તો હું લસકા બાજરી વાળતો હતો ને લસકા બાજરી પડી હતી.
ભૂપતજી જમ માગીને એમ પૈસા આલે છે. હમણાં કે મારે બૂટ લાવવા છે, આ બૂટ લેવા મેં હજાર રૂપિયા આલ્યા, તોય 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 મોટર મોટર સોરવાની તારે શું જરૂર પડી લે?
ના લોય
બસ બસ વાઘુજી રવા દો હવે.
રવા દો કે ભલા આદમી, તમે મારા ક્ષેત્રમાં આવીને
બરોબર છે. છોડો વાહને.
ફૂમતા કા હમણાં આવતારો. હવે રવા દો, જે થઈ ગયું થઈ ગયું. આ કોઈને વાત ખબર ના પડે ને કોઈ એને હગાઈ નહીં.
એ ઓય ઓલે હવે હોભળો મારી વાત કે મોટરમાં તો કોઈ લોબી કાંઈ ના નથી, ભંગારના ભાવની હતી, પણ કોકના ખેતરે આવી રીતના હેડો ને તો હોનાનો ઢગલો પડ્યો તો ના અડતા.
હવે અલ્યા ઊંધો તાજી બોલો કે
હારું.
અને વાભળો મારી વાત કે કોક કોમ એવું કરો કે તમારા બાપની પાઘડી ઊંચી થાય, એવું નહીં કે કોકના પગમ તમારા બાપની પાઘડી મેલવી પડે. શરમો શરમો થોડા ઓમ.
હા ભૂપતજી શું છે ખબર છે કે હું આ રાવણામાં ઊંધો થઈ થઈને બોલું છું ને, ગમે તેના છોકરે કોક કર્યું હતો હું બોલું છું પેલું આ ના મારું નામ લ્યા તમે ઘટાવશો.
ફૂમતા કાકા હવે નહીં બોલી ક નહીં બોલી કે
કાલ દાડે
હા
બોલવા દા નહીં તો ચિયોક બે પૈસા નો હશે ને એ કહે કે બેહો એ તમે શું બોલતા હશો, તમારા છોકરા તો સોર સી બેહી દો તમે.
હવે હવે પગમ પાડો પગમો એમ કે અહીં
લે મારી વાત સાંભળો, આવડા આવડા છોકરા તો આખું ઘર ચલાવતા હોય છે, આખું ઘર ચલાવતા હોય છે, અને એના ચોરીઓ કરતા ફરે ચમ પ્લાન ચેવા દોડાવે છે.
સોરના બાપ આયા
એક જણો જોઈને આવે છે, બીજા જણાને કે છે, એટલે બીજો પાછો એની પહેલા થઈને ચોરી આવે છે.
જાણી
આખી જિંદગી રવડશો, આખી જિંદગી આપણા ગામમાં નજર નાખો, જે જે ચોરીઓ કરતા હતા એ ચીવી મોતે જ્યાં છે ને આખી જિંદગી ભટક્યા.
ખોવાઈ ગયા.
મારી વાત સાંભળો કે એક વખત ખાલી ચોરીમાં નોમ સાવું થઈ ગયું ને એક વખત તો ગમે એવા સૌકાર થાઓ નહીં તોય પછી થઈ નીકો.
હવે
અને સરકારના સોપડે સાડી ગયું તો પોલીસ મારી મારીને હડમુआ કઈ નાખશે.
હવે અંજાણી
સો મહિનામાં તો પટી જાઓ.
આખા ગામમાં ગમે એ ચોરી થાય પહેલી તમારા એ પોલીસ આવશે પૂછવા.
ભૂમતા કાકા ઘેરે જ પજીરું આવે કે?
તાણી
અંજાણી આવે જ કે ભાઈ આ આવી રીતના સાવા થયેલા આવે ના આવે?
અરે
આ તો ભૂમતા કાકા હોભળો મારી વાત કે દાદુ ગામમાં સાવું નહીં થવા દીધું મેં.
અને બીજી વાત ફૂમતા કાકા, હું મર્યો પણ આ વાત કોઈ નહીં કહું બસ.
હે ના ના સાચી વાત છે ભૂપતજી, તમે હારા છો એટલે જ કીધાની.
હવે ઓયાને ચોક હારી નોકરી લગાડો.
અરે ના કહેવરાય.
બાપુજી કડિયા કોમ મેલું હવે, જેટલી ઘડા હોય એના નોકરીનો ઓળ ના પડે ને એટલી ઘડા કડિયા કોમ મેલું હોય ખબર
હા,
હવે મારે એ જ કરવું છે.
પડે.
હવે કોઈ દાડો હારી પગલું ભરશો?
ના ના ના.
ચોરી કરશો? નહીં કરો? જો તારી વાટલી તમારા ખમાન મજા. લે હડો ભૂમતા કાકા.
ખમાન મજા ખમાન મજા એમ નથી થવા દેવી. હવે એનું સોપડું તોડી નાખવું છે, બૈરા તોડી નાખવા છે. હા.
એ તો ભૂમતા કાકા શિક્ષા થઈ ગઈ. હેડો હવે.
હા, મારું SB HINDUSTANI. હા.